શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દર મહિને કંઈક નવા નિયમોમાં ફેરબદલ થતી રહેતી હોય છે, જેને લઈ આગામી મહિના કરતાં કેટલાક બદલાવ થઈ રહ્યા છે. ઓક્ટોબરથી આવા નિયમોમાં પરિવર્તન થવા જઈ રહ્યા છે, જેમાં મોટાભાગના ટેક્સ સાથે સંકળાયેલા છે. આધાર કાર્ડથી લઈ ઇન્કમટેક્સમાં છ મોટા ફેરફાર પહેલી ઓક્ટોબર મંગળવારથી થશે. આ તમામ ફેરબદલની જાહેરાત કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે કર્યો હતો. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસમાં નિર્મલા સીતારમણે ટેક્સ અંગે કેટલાક ફેરબદલની જાહેરાત કરી હતી. આમાંના કેટલાક ફેરફારો હવે અસરકારક છે, જ્યારે કેટલાક ફેરફારો છે જે પહેલી ઓક્ટોબરથી લાગુ થવા જઈ રહ્યા છે. આ ફેરફારોમાં આધાર કાર્ડ, એસટીટી, ટીડીએસ દર, પ્રત્યક્ષ કર વિવાદ સે વિશ્વાસ યોજના વર્ષ બે હજાર ચોવીસનો સમાવેશ થાય છે. આ યોજના હેઠળ આપવામાં આવેલી પતાવટની રકમ ચૂકવણીના સમય પર આધારિત છે. જે કરદાતાઓ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વચ્ચે પતાવટનો વિકલ્પ પસંદ કરે છે, તેમને સમગ્ર વિવાદિત કર રકમ ચૂકવવી પડશે અથવા વિવાદિત વ્યાજ, દંડ અથવા ફીના પચીસ ટકા ચૂકવવા પડશે. જો કે, જે વ્યક્તિઓ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પછી પતાવટ કરવા માંગે છે, તેમને વિવાદિત કરની રકમના એકસો દસ ટકા અથવા વ્યાજ, દંડ અથવા ચાર્જિસના ત્રીસ ટકા ચૂકવવા પડશે. એક. ડાયરેક્ટ ટેક્સ વિવાદ સે વિશ્વાસ યોજના. ડાયરેક્ટ ટેક્સ વિવાદ સે વિશ્વાસ યોજના પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસમી લાગુ થવા જઈ રહી છે. આ યોજના બાકી ટેક્સ વિવાદોને ઉકેલવાની તક પૂરી પાડે છે. તે શરૂઆતમાં બે હજાર વીસમાં બાકી ટેક્સ અપીલના સમાધાન માટે રજૂ કરવામાં આવ્યું હતું. વિવાદ સે વિશ્વાસ યોજના બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી વિવાદોના ઉકેલ સાથે સંબંધિત છે. આ હેઠળ એવા કરદાતાઓ આવે છે જેમની પાસે ટેક્સ, વ્યાજ, દંડ અથવા ફી સંબંધિત વિવાદો હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટ સમક્ષ છે. બે. આધાર કાર્ડ. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસમાં આધાર નંબરને બદલે આધાર એનરોલમેન્ટ આઈડીનો ઉલ્લેખ કરવાની મંજૂરી આપતી જોગવાઈને બંધ કરવાનો પ્રસ્તાવ છે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય પાનના દુરુપયોગ અને ડુપ્લિકેશનને દૂર કરવાનો છે. પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસમી વ્યક્તિઓ હવે તેમના આધાર નોંધણીનો ઉલ્લેખ પાન ફાળવણી માટેના અરજી ફોર્મમાં અને તેમના IT રિટર્નમાં કરી શકશે નહીં. બજેટ મુજબ, કાયદાની કલમ એક ત્રણ નવ એ માટે લાયક વ્યક્તિઓએ પેન અરજી ફોર્મ અને આવકવેરા રિટર્નમાં આધાર નંબર એક જુલાઈ બે હજાર સત્તરમી અમલમાં મૂકવો જરૂરી છે.
ત્રણ. Security transaction tax S T T. Futures and options trading પર લાગુ સિક્યોરિટીઝ ટ્રાન્ઝેક્શન ટેક્સ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસમી વધવા માટે સેટ છે. ખાસ કરીને equity futures and options F O માટે ટેક્સના દરો અનુક્રમે શૂન્ય દશાંશ શૂન્ય બે ટકા અને શૂન્ય દશાંશ એક ટકા વધશે. વધુમાં, શેર બાયબેકથી થતી આવક પર હવે લાભાર્થીઓની કરપાત્ર આવકના આધારે ટેક્સ લાદવામાં આવશે. વધુમાં, વિકલ્પ વેચાણ પર સિક્યોરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ પ્રીમિયમના શૂન્ય દશાંશ શૂન્ય છ બે પાંચ ટકાથી વધીને શૂન્ય દશાંશ એક ટકા થશે. ચાર. ફ્લોટિંગ ટીડીએસ દરો. બજેટ બે હજાર ચોવીસમાં સોર્સ પર કર કપાતા ટીડીએસ, ખાસ કરીને ફ્લોટિંગ રેટ બોન્ડ્સ સહિત કેન્દ્ર અને રાજ્ય સરકારના બોન્ડ્સ સંબંધિત એક મહત્વપૂર્ણ અપડેટ કરવામાં આવ્યું હતું. આ પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસમી લાગુ કરાશે, જે અંતર્ગત બોન્ડ્સ પર દસ ટકા ટીડીએસ લાગુ થશે. તદુપરાંત, નવા ટીડીએસ નિયમનમાં ફ્લોટિંગ રેટ સેવિંગ્સ બોન્ડ્સ આવરી લેવામાં આવ્યા છે. જો એક વર્ષમાં મળેલી આવક દસ હજાર રૂપિયાથી ઓછી હોય, તો ટીડીએસ કાપવામાં આવશે નહીં. જ્યારે આવક રૂ. દસ હજારની મર્યાદાને વટાવે ત્યારે જ ટીડીએસ કાપવામાં આવશે. પાંચ. ટીડીએસ દરો. કલમ એક નવ ડીએ, એકસો ચોરાણું એચ, એકસો ચોરાણું ઈ અને એકસો ચોરાણું એમ હેઠળ ચૂકવણી માટે ટીડીએસ દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. આ સ્ટ્રીમ્સ માટે ઘટાડેલા દરો અગાઉના પાંચ ટકાને બદલે હવે બે ટકા છે. આ સિવાય ઈ કોમર્સ ઓપરેટરો માટે ટીડીએસ રેટ એક ટકાથી ઘટાડીને શૂન્ય દશાંશ એક ટકા કરવામાં આવ્યો છે. છ. બાયબેક શેર કરો. શેર બાયબેક પર કરવેરા અંગેનો નવો નિયમ પહેલી ઓક્ટોબરથી અમલમાં આવશે. હવે શેરધારકો બાયબેક આવક પર કર ચૂકવવા માટે જવાબદાર રહેશે, જે ડિવિડન્ડના કરવેરા માટે લાગુ થશે. આ ફેરફાર કરવેરાના ભારને કંપનીઓમાંથી શેરધારકો તરફ ટ્રાન્સફર કરશે, જે બાયબેક વ્યૂહરચનાઓ પર નોંધપાત્ર અસર કરશે.